નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, તમારે તુલસીના ક્યારામાં જો તમે આ એક વસ્તુ દાટી દેશો તો મિત્રો, તમારા ઘરમાં હંમેશા લક્ષ્મી માતાનો વાસ થશે કે જેનાથી તમારા ઘરમાં ક્યારેય પણ આર્થિક તંગી નહીં આવે. મિત્રો, આ ઉપાય એવો છે કે જે કોઈ પણ વ્યક્તિ પૂરેપૂરી શ્રદ્ધાની સાથે કરે તો તેના ઘરમાં લક્ષ્મી માતા સાક્ષાત પ્રગટ થાય. મિત્રો, આપણા શાસ્ત્રમાં પણ આ દિવસે આ ઉપાય કરવાનું ખૂબ જ મહત્વ દર્શાવ્યું છે. આ ઉપાય ઘણા લોકોએ કરેલો પણ છે. આથી જો તમે તુલસીના ક્યારામાં આ એક વસ્તુ દાટી દેશો અને અમે જે પ્રકારે ઉપાય જણાવ્યા છીએ તે પ્રકારે જો તમે પણ ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા જીવનમાં એવા મોટા ચમત્કાર થશે કે તમારો બેડો પાર થઈ જશે. આથી જ મિત્રો, જો તમે પણ તમારા ઘરની ગરીબીથી હેરાન થઈ ગયા છો, મિત્રો, તમારે પૂરેપૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય જરૂર કરવો જોઈએ. તો મિત્રો, ઉપાયને તમારે કઈ રીતે કરવો, આ ઉપાય કોણ કરી શકે અને આ ઉપાય કરવા માટે તમારે કઈ કઈ વસ્તુની જરૂર પડશે, તો જો તમે જાણવા માંગતા હોય તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા જ બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, જો કોઈ પણ વ્યક્તિના જીવનમાં ખૂબ જ મુશ્કેલીઓ આવી રહી છે તેમજ તે ઘણી બધી મહેનત કરતો હોય, પરંતુ તેમ છતાં તેમના ઘરમાં જો પૈસા ટકતા જ ન હોય તો મિત્રો, તેને તુલસી માતાના છોડમાં આ એક વસ્તુ તમારે જરૂર દાટી દેવી જોઈએ કે જેથી કરીને તેનું નસીબ જે છે એ રાતોરાત જ ચમકી જાય. તો મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં તુલસી માતાના છોડનું ખૂબ જ ખાસ અને વિશેષ મહત્વ દર્શાવ્યું છે. આથી મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ નિત્ય રૂપે તુલસી માતાની પૂજા અર્ચના કરે છે તો મિત્રો, તેને પણ ઉત્તમ લાભની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ તેમના જીવનમાં જે કંઈ પણ પાપ હોય તે પાપથી પણ તમે મુક્ત થઈ શકો. તો મિત્રો, તુલસી માતાના છોડમાં સાક્ષાત માતા લક્ષ્મીનો વાસ હોય છે તેવું માનવામાં આવ્યું છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ જો દરરોજ ને દરરોજ તુલસી માતાની પૂજા અર્ચના કરે છે તેમજ તુલસી માતાના છોડની નીચે દીવો પ્રગટાવે છે, તેને જળ અર્પણ કરે છે, તો તે વ્યક્તિની બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે. પરંતુ જો મિત્રો, તમે આ બધી જ વસ્તુઓ કરતા હોય અને તેમ છતાં પણ તમારી વર્ષો જૂની મનોકામના પૂર્ણ ન થઈ રહી હોય તો મિત્રો, તમારે આજે જ અમે એક એવો ખાસ ઉપાય લઈને આવી રહ્યા છીએ કે જે તમારે જરૂર કરી લેવો જોઈએ. તો મિત્રો, તમારે આ ઉપાય એવો છે કે જેને જો તમે પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે કરી લ્યો છો તો સાચા મુહૂર્તમાં કરો છો તો મિત્રો, તમારું નસીબ જે છે એ જલ્દીથી જ ચમકવા લાગે છે.
તેમજ મિત્રો, તમારા ઘરમાં બહુ જ ગરીબી હોય, પૈસા છે એ ટકતા જ ન હોય, જેટલું પણ કમાવ એ બધું એમ જ પાણીમાં જતી રહેતું હોય, તો મિત્રો તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. કારણ કે મિત્રો, ઉપાય એટલો ખાસ અને મહત્વનો સાબિત થયો છે કે જે કોઈ પણ પૂજાપાઠ તમે કરો છો છતાં તમારી મનોકામના પૂર્ણ નથી થતી, તો મિત્રો આ એક ઉપાય જો તમે શુક્રવાર પર કરી લેશો, એટલે કે તુલસી માતાના છોડમાં આ એક વસ્તુ તમે દાટી દેશો, તો રાતોરાત જ તમારા ઘરમાં એવી ધનની વર્ષા થશે કે સાક્ષાત માતા લક્ષ્મી પ્રગટ થશે. આથી જ મિત્રો, તમારે આ ઉપાય તેને પહેલાં સરખી રીતે સમજવો અને પછી જ તમારે આ ઉપાય કરવાનો છે, જેથી કરીને તમને આ ઉપાય પૂરેપૂરો સમજાઈ જાય તેમજ આ ઉપાયનું પૂરેપૂરું ફળ મેળવી શકો. મિત્રો, આપણા શાસ્ત્રમાં એવી માન્યતા છે કે જો તુલસી માતાનો છોડ આપણા ઘરમાં હોય તો મિત્રો આપણા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ લાગી નથી શકતા. અને જો નિત્ય રૂપથી તુલસી માતાના છોડની પૂજા અર્ચના કરવામાં આવે છે તો મિત્રો આપણે આપણા ઘરમાં ભલે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ, ગ્રહ દોષ, કુંડળી દોષ તેમજ બંધન દોષ અથવા તો નજર દોષ હોય તો તે બધા જ દોષો તેની જાતે જ સમાપ્ત થવા લાગે. પરંતુ મિત્રો, તમારે નિત્ય રૂપે તુલસી માતાની પૂજા અર્ચના જરૂર કરી લેવી જોઈએ તેમજ તેને તમારે જળ અર્પણ કરવું. અને સાથે જ મિત્રો, જો તમે આ શુક્રવારના દિવસે એક ઉપાય કરી લેશો અને પૂરેપૂરા વિધિ વિધાન સાથે તેમજ તમે આ ઉપાય કરશો તો મિત્રો અવશ્ય જ તમારી બધી જ મનોકામના પૂર્ણ થવા લાગશે. તો મિત્રો, તમે આવો હવે આપણે જાણીએ કે આ ઉપાય આગળ વિશે તમારી એક એવી કઈ વસ્તુ કે જેને તુલસી માતાના છોડમાં દાટવી જોઈએ, જેનાથી તમારી મનોકામના પૂર્ણ થઈ શકે. તો મિત્રો, એ ઉપાય વિશે જાણતા પહેલાં જો તમે હજુ સુધી આ વિડીયોને એક લાઇક ન કર્યો હોય તો મિત્રો એક લાઇક જરૂર કરી લેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ વિડીયો તમને દરરોજ મળતા રહે. તો મિત્રો, તુલસી માતાના છોડનું બહુ જ પૂજનીય માનવામાં આવ્યો છે અને આપણા હિન્દુ ધર્મના બધા જ ઘરોમાં તુલસી માતાનો છોડ અવશ્ય જ હોય. આથી મિત્રો, તુલસીનો છોડ એ કોઈ સાધારણ છોડ નથી માનવામાં આવતો. તુલસી માતાના છોડમાં સાક્ષાત લક્ષ્મી માતા બિરાજમાન હોય છે. તો મિત્રો, એવી પણ માન્યતા છે કે જો કોઈ પણ ઘરમાં જો કોઈ તુલસી માતા પાસે તુલસી માતાનો છોડ સાચી દિશામાં રોપાયેલો હોય તો મિત્રો એ ઘરનું વાતાવરણ હંમેશા સારું રહે. તુલસીના છોડને વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ તેમજ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, આર્થિક સમસ્યાને દૂર કરવા માટે આપણા જ્યોતિષશાસ્ત્રમાં તુલસી માતાને લગતા ઘણા બધા એવા ઉપાયો દર્શાવ્યા છે. પરંતુ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એ ઉપાય વિશે જાણીશું. જો તમે તુલસી માતાના છોડમાં, તુલસીના છોડની નીચે આ એક વસ્તુ દાટી દો છો તો તમારો બેડો પાર થઈ શકે. તો મિત્રો, આવે હવે આપણે આ ઉપાય વિશે આગળ વધી જઈએ. મિત્રો, તમારે ઉપાય કઈ રીતે કરવો અને તમે જ્યારે પણ આ ઉપાય કરવા માંગતા હોય તો મિત્રો, તમારે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે. કારણ કે મિત્રો, તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્ય કરી અને પૂજા અર્ચના કરી પછી તમારે ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે મનમાં પૂરેપૂરી શ્રદ્ધા રાખીને પછી જ આ ઉપાય કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્ય કરી પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરી લેવી. પછી તમારે આ ઉપાય કરવા માટે 1 રૂપિયાનો સિક્કો લેવો પડશે અને આ રૂપિયાના સિક્કા તમારે સ્વચ્છ જળથી લઈને સૌપ્રથમ સાફ કરી લેવાનો છે. તેની ઉપર એક કંકુથી ચાંદલો કરી લેવો અને પછી તમારે તુલસી માતાના છોડની પાસે જવાનું છે. તુલસી માતાના પાસે જઈને સૌપ્રથમ તેને પ્રણામ કરવા અને તેને પ્રાર્થના કરવી કે હે માતા તુલસી, અમે આ ઉપાય પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે કરીએ છીએ. આથી તમે અમારા જીવનમાં જે કંઈ પણ સમસ્યા તેમજ દુઃખ, ગરીબી અને દોષ છે તેને જડમૂળથી સમાપ્ત કરો. તો મિત્રો, આવી રીતે તમારે તુલસી માતાની સામે પ્રાર્થના કરવાની છે અને સાથે જ તમે જે પણ 1 રૂપિયાનો સિક્કો પોતાની પાસે લીધો છે, જેમાં એક કંકુનો ચાંદલો કરેલો છે, તો તે સિક્કો લઈને તમારે તુલસી માતાના છોડની નીચે થોડો ખાડો ગાળીને 1 રૂપિયાના સિક્કાને અંદર જમીનમાં દાટી દેવાનો છે અને સાથે જ તુલસી માતાના છોડની નીચે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે. મિત્રો, તુલસી માતાના છોડને પગે લાગીને તમારે 7 વાર તુલસી માતાની પ્રદક્ષિણા કરી લેવી અને તો જો તમે આ ઉપાય પૂરેપૂરી શ્રદ્ધા રાખીને કરી લેશો તો મિત્રો, લક્ષ્મી માતા છે અવશ્ય જ તમારાથી આ ઉપાય કરવાથી પ્રસન્ન થશે. મિત્રો, તમારા ઘરમાં લક્ષ્મી માતાનો સ્થાયી રૂપથી વાસ થવા લાગશે. મિત્રો, આવું કરવાથી વ્યક્તિને આર્થિક તંગીથી પણ છુટકારો મળી શકે અને તમારા ઘરમાં વૃદ્ધિના યોગ બનવા લાગે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે તુલસી માતાના છોડની નીચે જો તમે 1 રૂપિયાનો સિક્કો દાટી દો છો તો મિત્રો, તમારા ઘરનું વાતાવરણ શુદ્ધ રહે છે. તેમજ મિત્રો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના વાસ્તુદોષ હશે અથવા તો આર્થિક સમસ્યા જો લગાતાર બનેલી રહેતી હોય, તેમજ મિત્રો, તમારા ઘરના સભ્યો વચ્ચે સંબંધોમાં સરખા ન ચાલતા હોય, તેમજ દરરોજ ઝઘડાથી કલેશ જેવું થતું હોય, તો મિત્રો, તમે તુલસી માતાના છોડમાં ચાંદીનો અથવા તો ત્રાંબાનો સિક્કો પણ દાટી લેશો. મિત્રો, આ ઉપાય કરવાથી બધી જ સમસ્યાઓનો પ્રભાવ જે છે એ સાવ ઓછો થઈ જશે અને માતા લક્ષ્મીના તમને સાક્ષાત આશીર્વાદ પ્રાપ્ત થાય. તેમજ મિત્રો, જો તમારા બાળકોને કુંડળીમાં શનિ અથવા તો રાહુ દોષ હોય તો મિત્રો, તમારે તુલસી માતાના છોડમાં આ 1 રૂપિયાનો સિક્કો જરૂર દાટી દેવો. આનાથી શનિ અને રાહુ દોષથી પણ તમને ધીરે ધીરે મુક્તિ મળવા લાગે છે. મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે તમારે આ 1 રૂપિયાના સિક્કા જે છે એ તમારા છોકરાની ઉપરથી પગથી લઈને માથા સુધી 7 વાર ઉતારો અને પછી જ તમારે આ તુલસી માતાના છોડમાં દાટી દેવાનો છે. જો તમે આ ઉપાય પોતાના બાળકો માટે કરતા હોય તો તમારે આ રીતે ઉપાય કરવો અને મિત્રો, તમારે આ રીતે ઉપાય કરવો અને મિત્રો, તમારે તુલસી માતાને પ્રાર્થના કરવી કે અમારા ઘરમાં જે કંઈ પણ મુશ્કેલી, તમે જે પણ દરિદ્રતા છે તેને જલ્દીથી જ સમાપ્ત કરો. તો મિત્રો, હવે આપણે તુલસી માતાના છોડને લગતા બીજા અમુક વિશેષ ઉપાય વિશે વાત કરીએ. એ ઉપાય કરીને તમે પોતાના ઘરની ગરીબીને દૂર કરી શકો છો અને સાક્ષાત માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, તુલસીના છોડની નિયમિત રીતે તમે પૂજા અર્ચના કરો છો તો ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. આના કારણે તમારા ઘરમાં ક્યારેય પણ પૈસાની તંગી ન આવે અને જો તમારા ભવિષ્યમાં કોઈ પણ અવરોધો આવતા હોય તો તે પણ દૂર થાય અને ઘરમાં હંમેશા શાંતિ બનેલી રહે, મુશ્કેલીઓનો નાશ થાય. મિત્રો, આવો અમે તમને અમુક એવા વિશેષ ઉપાય વિશે જણાવીએ જે તુલસી માતાને સંબંધિત એવા અમુક ખાસ ઉપાયો છે કે જે કરીને તમે સાક્ષાત માતા લક્ષ્મીના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, તમે જો પણ સાંજના સમયે તુલસી માતાના છોડની પાસે ઘીનો દીવો પ્રગટાવો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે તુલસી માતાના છોડની નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી લક્ષ્મી માતા જે છે એ પ્રસન્ન થાય અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે અને ધન પ્રાપ્તિના તમને આશીર્વાદ પણ મળે છે. સાથે જ તમારા ઘરમાં જો ગ્રહ દોષ હોય તો તે પણ દૂર થઈ શકે અને તેની સાથે જ મિત્રો, તમારે તુલસી માતાને 100 શૃંગારનો સામાન હોય એ જરૂર અર્પણ કરવો જોઈએ. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ અનુસાર દર મહિને આવવાવાળી એકાદશીની તિથિ ઉપર પણ તમારે તુલસી માતાને અને શૃંગારની વસ્તુઓ જરૂર અર્પણ કરવી જોઈએ. અને મિત્રો, આમાં તમારે બંગડી, ચાંદલો, લાલ ચુંદડી, સિંદૂર, કંકુ વગેરે જેવી વસ્તુઓનો સામેલ કરવો. તેમજ મિત્રો, એવું પણ માનવામાં આવે છે જો તમે આ વસ્તુ અર્પણ કરો છો તો લક્ષ્મી માતા તમારાથી પ્રસન્ન થાય અને તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે. તમારે તુલસી માતાને શેરડીનો રસ પણ અર્પણ કરવો જોઈએ. દરેક પાંચમની તિથિમાં તુલસીના છોડ ઉપર તમારા જળથી સાથે શેરડીનો જરૂર અર્પણ કરવો રસ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય તમે કરો તો તમારા ઘરમાં સુખ શાંતિ આવે અને જીવનમાં ખુશીઓ આવે. તમારા તમામ પ્રકારના કષ્ટોથી પણ તમને મુક્તિ મળી જાય. મિત્રો, તમારા જીવનમાં જો તમે ખુશ રહેવા માંગતા હોય, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ રાખવા માંગતા હોય તો તુલસીના છોડમાં વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવી જોઈએ. અને મિત્રો, નિયમિત રૂપે જળ ચડાવવું અને તુલસીનો છોડ લીલોછમ રહે, જેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય અને પરિવાર ઉપર ધનની વર્ષા કરે. તેમજ મિત્રો, તુલસી માતાના છોડની ઉપર તમારે કાચું દૂધ જરૂર અર્પણ કરવું અને કાચું દૂધ ગુરુવાર અને શુક્રવાર જ અર્પણ કરવું જોઈએ. પરંતુ મિત્રો, એકાદશીની તિથિના દિવસે તુલસીના છોડ ઉપર તમે દૂધ અર્પણ કરો તો ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે. મિત્રો, ઉપાય કરવાથી સાધકોની દુર્ભાગ્ય પણ દૂર થાય અને જીવનમાં ખુશીઓ આવે. સાથે જ તુલસીના છોડ ઉપર ચુંદડી પણ ઉટાડવી જોઈએ. આનાથી મિત્રો, તુલસી માતા જે છે એ તમારાથી પ્રસન્ન થાય અને તુલસીના છોડનું ધાર્મિક ખૂબ જ મહત્વ છે. તુલસીનો છોડ ઔષધીય ગુણોથી ભરપૂર છે. તેવી જ રીતે વાસ્તુશાસ્ત્રમાં પણ તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. તુલસીના છોડને દેવી લક્ષ્મીનું સ્વરૂપ પણ મનાયું છે. તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. તુલસી માતા લક્ષ્મીજીનું સ્વરૂપ છે, જે ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. લોકોના ઘરના સુખા તુલસીના છોડને રાખવાને અશુભ મનાયો છે, પરંતુ મિત્રો, તુલસીના પાંદડા અને કળીઓ વ્યક્તિનું ભાગ્ય બદલી શકે. આ ઉપાય સાથે તુલસી રાખવાથી સૂકા તુલસીમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્રના મતે જો તુલસીનો છોડ સુકાઈ જાય તો તેના કેટલાક સૂકા પાંદડા લાલ કપડામાં બાંધી તેને તિજોરીમાં અથવા તો પૈસા રાખવાની જગ્યાએ રાખો અને આમ કરવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ રહે છે અને સુખ સમૃદ્ધિ અને સંપત્તિમાં વધારો થાય. તેમજ જો તમે બાલગોપાલની પૂજા કરો તો પૂજા દરમિયાન તમારે બાલગોપાલને સ્નાન કરાવતી વખતે પાણીમાં સૂકા તુલસીના પાન ચોક્કસ નાખવા. આનાથી દેવતા પ્રસન્ન થાય અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે. તેમજ સૂકા તુલસીને સ્વચ્છ વાસણમાં ભરી સ્વચ્છ જગ્યાએ રાખો, કારણ કે સૂકા તુલસીમાં સુગંધ પણ હોય અને તે ઘરનું વાતાવરણ સકારાત્મક બનાવે છે અને ઘરમાં શાંતિ રહે, જેનાથી ઘરના લોકોની આર્થિક સ્થિતિ વધે. તેમજ તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને ચડાવવામાં આવતા પ્રસાદમાં તેનો ઉપયોગ પણ કરી શકો અને તમે જે પણ પ્રસાદ આપો તેમાં તુલસીના પાન ઉમેરી શકો. આ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરે છે. અને મિત્રો, તેઓ હંમેશા તમારા પર આશીર્વાદ વરસાવે છે. તેમજ મિત્રો, જો તમે પણ લાંબા સમયથી પૈસા સંબંધિત સમસ્યાનો સામનો કરી રહ્યા છો, દરરોજ યોગ્ય રીતે તમારે તુલસી માતાની પૂજા કરવી અને તુલસીના છોડમાં પાણી રેડવું. જીવનમાં સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે ઉપાય કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય અને આર્થિક સંકટમાંથી મુક્તિ મળે. આ ઉપાય જીવનમાં દુઃખ અને સંકટને દૂર કરવા માટે તુલસીના ઉપાય પણ ફાયદાકારક સાબિત થાય છે. આવી સમસ્યામાં સાચા મનથી તુલસી પાસે દેશી ઘીનો દીવો પ્રગટાવો, ફળો અને મીઠાઈઓ અર્પણ કરવી અને તુલસીના છોડને તમારે શેરડીનો રસ અર્પણ કરવો. એવું માનવામાં આવે છે કે આ ટોટકા કરવાથી માતા તુલસી પ્રસન્ન થાય અને જીવનમાં તમામ પ્રકારના દુઃખ અને મુશ્કેલીઓ દૂર થાય. આ ઉપરાંત સવારે સ્નાન કર્યા પછી તુલસીના છોડમાં 108 ગાંઠ બાંધી દોરાને તુલસીના છોડ સાથે બાંધો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય. તેમજ મિત્રો, જો તમે સુખી દાંપત્ય જીવન ઈચ્છતા હોય તો તુલસી પૂજા દરમિયાન માતા તુલસીને 16 શૃંગારની વસ્તુઓ અર્પણ કરવી. આ ઉપાય કરવાથી દાંપત્ય જીવન હંમેશા ખુશ રહે અને આ ઉપરાંત જ પતિ પત્નીની વચ્ચેનો સંબંધ મજબૂત બને છે અને જીવનમાં તમામ દુઃખ અને મુશ્કેલીઓ દૂર કરવા માટે તુલસીના ઉપાય ખૂબ જ ફાયદાકારક સાબિત થયા છે. અને આ સમસ્યાઓ દૂર કરવા માટે સાચા મનથી તુલસી પાસે દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને પછી ફળ, મીઠાઈ અર્પણ કરવી અને તુલસીને શેરડીનો રસ અર્પણ કરવો. આ યુક્તિ કરવાથી માતા તુલસી પ્રસન્ન થાય છે. ઉપરાંત જીવનમાં તમામ દુઃખ અને મુશ્કેલીઓ દૂર થાય. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંદિરમાં પીપળાના ઝાડમાંથી એક પાન તોડીને ગંગાજલથી સાફ કરો. આ પછી તેના ઉપર એક ચપટી હળદર લગાવો અને 7 દિવસ સુધી મા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. ત્યારબાદ પાનને તમારા ઘર કે તિજોરીમાં રાખો. આનાથી ઘરમાં પૈસાનો વરસાદ શરૂ થશે. અને જો કોઈ વ્યક્તિ સારી નોકરી ઈચ્છે તો આ માટે 11 પીપળાના પાન પર ચંદનની શ્રીરામ લખો. પછી મંદિરમાં જઈ ભગવાન હનુમાનના ચરણોમાં પાન અર્પણ કરવા. આનાથી વ્યક્તિને જલ્દી જ ફાયદો થાય. જો કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી દેવામાંથી બહાર ન આવી શકે તો તેને પીપળાના પાન પર પહેલું સિંદૂર અને ચમેલીનું તેલ લગાવો. પછી આ પાન મંદિરમાં હનુમાનજીને તેમના ચરણોમાં અર્પણ કરવું અને તેના તમારા કપાળ પર રાખો. આનાથી જલ્દી જ દેવું દૂર થઈ જશે. તેમજ જો કોઈ વ્યક્તિ સમસ્યાઓનો અંત નથી લાવી રહ્યા તો તેને રવિવારે સાંજે પીપળાના પાન પર પોતાની ઈચ્છા લખી નદીમાં તણાવી દેવું. આનાથી તમારી બધી જ સમસ્યાનો ઉકેલ આવશે અને સાથે સાથે તમારી ઈચ્છા પણ પૂર્ણ થશે.
તેમજ મિત્રો, શનિવારે પીપળાના ઝાડ પરથી પડેલું પાન ગંગાજલથી ધોવું અને તેના ઉપર દહીં અને હળદરનો પેસ્ટ લગાવી આ પાન પર તમે શ્રી લખો અને તેને તમારા પર્સમાં રાખો. આ ઉપાય ધન અને આર્થિક સમૃદ્ધિ વધારવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ સિવાય મિત્રો, મંગળવારે સવારે પીપળાના 11 પાન લઈને તેને ગંગાજલથી ધોઈ લ્યો અને કુમકુમ અથવા તો ચંદન લગાવો. દરેક પાન પર શ્રીરામનું નામ લખો અને તેને માળા બનાવી હનુમાનજીના ગળામાં ચડાવો. આ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી અવરોધો દૂર થશે. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીં જ પૂર્ણ કરીએ છીએ. અને મિત્રો, આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી તમે સાંભળી રહ્યા છો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય મા તુલસી, જય રાધે રાધે. ધન્યવાદ.